હા, એની માને પાણી ભરવા જાય ક્યાં માણિયામ જાય છે. મારી દીકરી હજી નો આવી પાણી ભરીને. મારે નહીં કે વાયા જવું જોઈએ છે, ન કરી કાઢું જ્યાં નીકળે છે. નહીં કે વાયા જવું જોઈએ. થોડોક માર માગે મને એવું લાગે છે, સમજે? ધોકો ક્યાં છે? એટલે વાયા જવા દે એની માને ક્યાં છે ઈ?
એ ગોબરા, તને કઈ ખબર છે?
હા, શું
આ કાકા મારે ઘરે કેવું થયું?
શું થયું?
રૂખડો ની વહુ બે બાજ્યા.
બાપના કેરી રાતી રાતે ધડબડાટી બોલાવી.
હા, બાપ ના બસ આજ રાતી. હા હા.
અરે બાપ રે, દારૂ પી ગયો છે. હે ફૂલી ભાભી, લે એ તમારે કામ ન કરાય, તમે હાજા નથી.
પણ શું કરવું, માર ધણી છે ને મને જ નકરું કામ કરાવે છે, કંટારો છે એનો.
પણ આમ જો હું તમને શું કહું, થોડાક દી તમારે બાન બોલાવી લેવાય, સમજ્યા?
પણ તને ખબર છે માર ધણી દારૂડિયો છે, એ માર બાન છે ને એક દી ટકવા ન દે.
હા હા, ઈ હાસું તમારું. લ્યો.
એટલે મારે શું કરવું, મારે તો કામ કરવું જ પડે ને.
હા હા હા
એક વાર તો હું હાજી નથી.
હા હા.
એ જો આયો,
અરે બાપ રે, એ ઓ જાવ જાવ જાવ.
હાલ હું જાઉં.
અહીંયા ઊભી ની મય તું તારી માને. હે, અહીંયા કામ વાતું કરતો?
હે એ એ એ એ એ એ મારમાં મારમાં એ
ઘરમાં બે લે, ઘરમાં બે લે, બે જાન ઘરમાં. તારી માને અને ઘરમાં બે જા. અલે તારે હે ને મારી બાઈ હમ ક્યારે જોવું નહીં, મજા નહીં આવે.
એ
તારી માને તું ખરી સમજો
એ પણ તમે જેવું વિચારો ને એવું કાંઈ નથી. એ બિચારો મને પૂછતો હતો કે ભાભી તમે હાજર.
મને. મૂંગીની માર, મને તારી બધી ખબર, તું કેટલી હલકીની હો ને.
એ એવું ઈલ્યા નથી કાકા.
હાજી નથી તોય.
એ તું એ તું મારમાં ઈલ્યા મારમાં, એવું કાંઈ નથી ઈલ્યા.
અલે તું વચમાં પડી મને એક પાટું તને મૂકી. અને હા ભાઈ, ઘરે આલ ગરા તું પડીને મારી નો નાખું ને તો મને કીજે ખાવી હતી તારી મને.
એ મંગના, મારતો નહીં, હાજી નથી.
ગુંજીનો મને હાલ તારી માં,
એ બાડિયા, આ તારો બાપ મારી નાખી એવો કા ફૂલ પી ગયેલો હતો.
હાલ ઝાડિયા પાસે જઈ કાકા.
આ ઝાડિયાને જઈને કેવી હાલ.
તારી માને મૂક અહીંયા કાકી, મૂક પાણી. મારે દારૂ પીવો જોઈશે.
તમે વિચારો ને,
અહીંયા મરતું અહીંયા મર, એના ઘરમાં બે જા. તું એક કામ કર, એ એ એના ઘરમાં બે જા.
એ પણ તમે વિચારો ને એવું કાંઈ નથી. તમે દારૂ પી ગયા હો ને એટલે તમે ભાનમાં નથી.
હા ભાઈ, બે મિનિટમાં તું મરી જવાની છો. તારે અહીં બે હિમજીની યાદ કરો એને બંધ કરવા તા હું નેસો સડાઈ લઉં. દારૂ પીને મારીશ ને એટલે મારો જીવ હાલ છે. સમજે?
હું તમને પગે લાગુ એવું ન કરો ને.
હજી પગે લાગવાની વાત કરે, પગે લાગવાની.
તમને દયા હે કે દયા જ નથી? મને આવી રીતે હેરાન ન કરો. એક કોઈ તો હું હાજી નથી.
દેકારો ખરી કરમાં, તારે મરવાનું કરા ટૂંકો દઈ દઉં જો તું.
બોલો, લગન મારી આરે અને વાતું બીજા આરે.
બોલો કેવા છે, મારું માનતા જ નથી.
મારા દીકરા મારાનો ખુરશીમાં બેઠો બેઠો હોઈ ગયો. એ એટલે ડોબા પાવા ગયો તો?
એ ના, ભૂલી ગયો હું તો.
એટલે આ તે ભૂલી જવાનું ક્યાં કરે તું? ડોબા પાયા સાની માનીનો અને આ હુઈ જવાય ખુરશી માથે.
એ પણ હાંજે ભાઈબંધને ભૂલે કામ ગયો તો.
એટલે આ ભૂલેકા કરવામાં તું ભૂખ ભેગા કરી.
એ જાડિયા હાલ તો એટલે મગનાન કીધે જલ્દી.
ન્યા શું છે?
એ તારો બાપ એની વહુને મારવા ગયો.
તે ઈ તો એની વહુ, મારે હું તને આપણે શું લેવા દેવું?
એટલે હા મારવા ગયો, મારી નાખવા મારી નાખવા.
હા ભાઈ,
હા આમ તો અમે બેઠા હતા ને અહીંયા તારો બાપ મારતો હતો. એ કે હાલ ઘેરે જઈને કે તને મારી નાખો.
બાપને હમ પી ગયો છે બોલ તો.
માતાજીને આમ ફૂલ થઈ ગયો તો.
તમારો ડો હાલો ન કરે, ગરકી બરકી દબાઈ દીશે પૂરું થઈ જાય. હાલો કાંઈ ચાલો.
હાલ જા.
ઓયમાં,
હા ભાઈ, એક હટે એક થેલી ખાલી કરી છે તને મારવા હાટું. સમજો, હવે મારવા છે ને તૈયાર થઈ જા.
તમને હાથ જોડીને પગે લાગુ, મારું નહીં પણ આપણા છોકરાનું તો વિચારો.
હા, તે મારું વિસાર્યું? હે, તે વિસાર્યું? તે મારું કાંઈ વિસાર્યું? હે? હા ભાઈ, મરવા તૈયાર થઈ જા. હવે મૂકીને તડપાઈ તડપાઈ તને મારી.
એ એ એ
હે એ તમે મારા ઘરે કેમ કરી ગયા?
એટલે પણ બુદ્ધિ વગરના કઈક થોડુંક સમજ ભલામણા. હું નકરો પીન બાઈક બાજત કરે.
તમે આને કઈક સમજાવો ને.
હાલે, અને તું શું લેવા?
એ
સાંભળો, અહીં કરબારી ના નીકળો. મારા ઘરે ગમી થાય એ તમારે નથી જોવાનું.
એ ડખો પતાયા વિના જવાના જ નથી એમ.
અરે મારા ઘરે ડખો થાય કે ગમી થાય, વશમાં નો પડતા નીકળો અહીંથી. અને તું તારી મને અહીંયા મય અહીંયા મય તને નહીં.
એ આને હેને દેવાવારી કરો. તારી જાય
ઓય બાપા, ઓય મારી,
હે દબો
ઓય બાપા, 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 ઓય મારી.
ધોકો લેતો તું ધોકો
આ આ ના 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 ના
કા મારો દીકરો મારું નામ દેતો તો કા ઊંધું?
પતાઈ જ દેવો હાથ.
એક તો તારી વહુને અમે સમજાવતા હતા અને તું તું પાછો ખોટા નામ દે, ખોટા.
મહિને ખોય નહીં.
આ ના ના.
ભાઈ એક કામ કરો, અહીંયા ગળું દબાવો, પતાઈ દેવો.
ના ના, એને જેવું આપણે નથી થવું.
હવે હે ને શાંતિથી હાસવજે મારા ભાઈ ભીને. આજ પછી બાજ્યો ને એટલે જીવ તો હરકાઈ દઈશ. હે હાલો આપણે બાતતી નો નહીં હવે.
હલો
તારી માને તારા લીધેથી તે મને માર ખવડાયો. તો મને
હવે મને હાથ નો અડાડતા, નક બોલાવશું પાછા ઓલામની.
એને ન બોલાવતી. હા ભાઈ, સમજો હરખી રીતે રહી ગયો.
નકર
એટલે નકર કાંઈ નહીં, તારી એને વાત નહીં કરવાની. હવે તને હેરાન નહીં કરું.
ઘર અંદર કરી જવાનો સાનમાન હેરાન મન ન કરતા, નક હું જાડિયાની કી આવીશ પાછી.
હો, આ ઘરમાં મજા ઈન ન કહેતી તું. મારા દીકરા તોડ્યો થોડો.
સારું કરતા જાડિયો ની વીઆઈ, નકર છે ને આ મારો નઢિયો દબી દેત ને આજ હું ઉપર વઈ જાત. સારું કરતા એનો દારૂ ઉતરી ગયો. હવે છે ને કોઈ દી દારૂ નહીં પીવે.